છેલ્લા 8 વર્ષથી મકાન માટે લડત ચલાવનાર સંજયનગરના રહીશો આજે મ્યુનિસિપલ કચેરી ખાતે આવી પહોંચ્યા છે. વિપક્ષી નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવની આગેવાનીમાં જ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે. વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાનીમાં વારસિયા સંજયનગર ખાતે રહેતા લોકોનો મોરચો પાલિકા ખાતે પહોંચ્યો છે. મકાનો ક્યારે મળશે તે બાબતે રજૂઆત પણ કરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનરને જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે તે લોકોનો વિષય મકાન બાબતનો છે. છેલ્લા 8 વર્ષથી મકાન માટે લડત ચલાવનારા સંજયનગરના વિસ્થાપિત રહીશો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે કે એના એ જ ખર્ચે મકાનોની કામગીરી અન્યને સોંપવામાં આવી છે. ત્યારે આજે વિપક્ષી નેતા ચંદ્રકાંતભાઈની આગેવાનીમાં જ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે.
2016માં મકાન તોડ્યું હતું, તે સુધી અમને 2-3 વર્ષ ભાડું રેગ્યુલર આપ્યું, હવે પણ ભાડું પણ આપતા નથી અને મકાન બી નહીં મળતું છે અમને.
કેટલું ભાડું આપતા હતા પહેલાં?
2000 રૂપિયા. હવે અમે ભાડા 6000 રૂપિયા ભરીએ છીએ અને 2000 રૂપિયા આપે તો અમે ભાડું ભરીએ કે ખાઈએ કે શું કરી?
2000 રૂપિયા. અમે ભાડે 6000 રૂપિયા ભાડું ભરીએ છીએ.
અમે અમારા છોકરાઓને બી નહીં ભણાવી શકતા છે, ભાડાના મકાનમાં રહીએ છીએ.
કેટલા વર્ષથી ભાડું નહીં આપતા?
હમણાં 3 વર્ષ થઈ ગયું છે,
3 વર્ષથી ભાડું
3 વર્ષથી ભાડું નહીં આપતા.
નહીં આપતું છે.
નથી આલતા.
સંજયનગર ઝૂંપડપટ્ટી વારસિયામાં આવી છે તે ત્યાં 2200-2400 મકાન હતા, પણ જાણી જોઈને એમની ડુપ્લિકેટો સહીઓ કરી અને 2200થી 1841 મકાન બતાડી દીધા અને બાકી બધાને તગડી મૂક્યા. જે તે વખતે જે તે લોકોએ જે કાર્ય કર્યું તે કમિશનરશ્રી અને કોર્પોરેશન, કમિશનર ગૌણ ગણાય, પણ કોર્પોરેશને એક વાયદો કરેલો કે તમને 18 મહિનાની અંદર તમને ઘર બનાવીને આપીશું ને જ્યાં સુધી ઘર નહીં બને ત્યાં સુધી 2000 રૂપિયા ભાડું આપીશું. ગરીબ માણસનો એક વિશ્વાસ હોય, કોર્પોરેશનનો વિશ્વાસ હોય, મા બાપને બધાને એવું લાગતું હોય કે ચાલો અમારા છોકરા કાલે ઘરના તૂટી જાય એટલે સપનાનું ઘર બનશે, ભલે પેટ કાપીને પણ ઘરના પૈસા આપીશું પણ ઘર બનશે. એ આશા અને અપેક્ષાની સાથે કાયદામાં એવું છે કે 50% ના લાભાર્થીઓ ઉપર સહીઓ કરે તો જ ઘર તોડવાનું, પણ એવી સહીઓ થઈ નહીં, પણ ઘર તોડી નાખ્યું ડુપ્લિકેટ સહીઓ કરીને. એના પછી જ્યારે કામ શરૂ કરવામાં આવ્યું, પહેલી વાત તો શ્રી રુચિની બે કન્સ્ટ્રક્શન કંપનીઓ હતી, એમની પાર્ટનરશીપમાં ફેરફાર થયા જે કાયદામાં નથી. એની સાથે સાથે જ્યારે કામ શરૂ કર્યું, કામ શરૂ કરતાની સાથે સ્ટે આવી ગયું, કારણ કે આ તો મહારાજાએ ભિક્ષુકની જગા આપેલી છે. અહીંયા આટલો મોટો 3 3 કરોડો રૂપિયાની પગાર ચૂકવતા હોય ત્યારે આ અક્કલ વગરના અધિકારીઓને ખબર નથી કે અહીંયા ભિક્ષુકની જગા છે, એમ કરીને ખરેખર ગરીબોને સતાવવા માટે ત્યાં સ્ટે આવી ગયો. પછી કોરોના આવી ગયો, પછી ફરી આ ટેન્ડરને આગળ વધારવા માટે જે વાયદો કરેલો કે 5 માળના મકાન બનશે એની જગ્યા પર 15 માળના કરી દીધા. ગરીબ માણસ 15 માળના મકાન પર રહી શકે ખરો? 2000 રૂપિયા ભાડું આપે છે, 3-3,500 તો લાઇટનું જ બિલ આવે છે. આજે 8 વર્ષ થઈ ગયા, પેટ કાપીને, પોતાની આંતરડીઓ કાપીને દીકરીઓના લગ્ન કરવાના હોય, છોકરાઓને ભણાવવાના હોય, મા બાપને દવા લાવવાની હોય, આ કઈથી પૂરું કરશે?
મથુરભાઈ, આજે શું રજૂઆત કરી?
3 વર્ષ પછી એટલા માટે શરૂઆત કરી કે એમણે જે સભામાં દરખાસ્ત લાવી એમણે એવું કીધેલું કે 2025ની અંદર પહેલી તારીખ, પહેલો મહિનો, 25મી તારીખે આ ટેન્ડર પૂરું થઈ જશે અને બધું કામ પૂરું થઈ ગયું હશે અને અમને ઘર મળી ગયા હશે. અને ઓન સાઇડ ઉપર ગયા તો હજુ સુધી 22% જ કામ થયેલું છે. અને 22% કામ થયું હોય તો કમિશનરની ફરજ બને છે કે આવા કોન્ટ્રાક્ટરને ટેન્ડર એનો રિજેક્ટ કરે, એના સ્વ ખર્ચે કમિશનર શ્રી બીજા કોઈને કામ આપે, જમીન પાછી લે, જમીનમાંથી પૈસા આ લોકોને મળે. આ તમામ વાત, કારણ કે 2000 રૂપિયા જમીનનો ભાવ હતો તે વખતે, આજે 6000 રૂપિયા ભાવ છે. કરોડો રૂપિયાની મિલકત તમે દાનમાં કરી રહ્યા છો ભાઈ અહીંયા. એટલે મને એવું લાગે છે કે સત્તા પર બેઠેલા લોકો અને અધિકારીઓ બધા મળેલા છે અને ગરીબોને રંજાડી રહ્યા છે. ટેન્ડર પૂરું થઈ ગયા પછી મને એવું લાગ્યું કે આ ગરીબોની લડાઈ લડવી જ પડશે, કારણ કે આ એક જગ્યા નથી, અનેક જગ્યાઓ છે. વાઘોડિયા રોડ ઉપર પેલા વિક્રમ કન્સ્ટ્રક્શનવાળાએ એ રીતે જ કર્યું છે અને અત્યારે એને જમીન આપી છે. કઈ રીતે આપો છો ભાઈ? જ્યારે કામ જ સમયમાં પૂરો ના કરતા હોય તો કઈ રીતે તમે જમીન આપો છો? અને જે ગરીબોના ઘર બનાવ્યા છે એવા થર્ડ ક્વોલિટીના ઘર બનાવ્યા છે. માધવનગર જેવો માધવનગર 11 વર્ષમાં પડી ગયો હોય ત્યારે આ લડાઈ ગરીબો માટે લડવી પડે. હવે લડાઈ આંદોલનના રૂપમાં થશે, મોટું આંદોલન થશે. આ જે મળતિયાઓ છે બધા ભેગા મળીને જે ગરીબોને લૂંટી રહ્યા છે અને મૂરખ બનાવી રહ્યા છે, એમના નામ ઉપર ચરી રહ્યા છે અને રૂપિયા ખાઈ રહ્યા છે, એ તમામને ઉઘાડા પાડવા પડશે અને આંદોલન મોટું કરવું પડશે. એમનો હક એમના કદમો સુધી નહીં પહોંચે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી એમના માટે લડત આપશે.